સબસ્ક્રાઈબ કરો અમારી આ યુટ્યુબ ચેનલ કોન્વેન્ટ સ્ટડીને અને બાજુમાં આવેલા બેલ આઇકન ઉપર પ્રેસ કરો, જેથી તમામ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
મિત્રો, તો જો આ વિડીયો તમે જોતા હોય મિત્રો, તો આખો પૂરેપૂરો જોશો મિત્રો. આ વિડીયો છે જે તલાટીના આચારસંહિતા લાગવાના બદલે મિત્રો એ બી છે કારણ, અને જે અનામત દસ ટકા લાગવાના છે ઈબીસી અધર બેક ઈબીસી લાગશે મિત્રો, અનામત ના લાગે. તો મિત્રો જે બધા વિદ્યાર્થી મિત્રો છે પચીસ લાખ જેટલા ફોર્મ ભરાણા હતા, પચીસ લાખ જેટલા ફોર્મ ભરાણા હતા, પચીસ લાખ કેટલા મિત્રો, પચીસ લાખ જેટલા ફોર્મ ભરાણા, એ બધાને ફરીથી ભરવાના રહેશે મિત્રો. તો એ જે ઓફિશિયલ હતી મિત્રો આઠ ત્રણ બે હજાર ઓગણીસના રોજ એ ન્યૂઝ આવેલા છે. હું તમને આગળ હમણાં એનો આખો એ લેખ બતાવું છું કે શું એમાં વધારે ડિટેલ્સમાં આપેલું છે અને કઈ રીતે રહ્યું હતું મિત્રો. તો આ વિડીયોને મિત્રો બીજા સાથે શેર કરજો. તમારે જો હજી કંઈ બીજા લોકોને પણ ભરવાનું હોય ફોર્મ તો એ પણ ભરી દેજો. અને જે તમારે અનામત લાગે છે જે વિદ્યાર્થી મિત્રોને, એ વિદ્યાર્થી મિત્રો પણ એનો એ બી કરાવી લે. અને આગળ આપણે જોઈએ કે શું હતી ઓફિશિયલ એ જાહેરાત. તો મિત્રો તમને ખબર તો હશે કે જે લોકસભાની ચૂંટણી પછી જ તે પરીક્ષા લાગે, પચીસ લાખ અરજદારો ફરીથી ભરવા પડશે talati na form. સૌરાષ્ટ્ર કચ્છ સહિત છસો સહિત રાજ્યોમાં અઢારસો ને સોળ જગ્યા પર ભરતી માટે લોકસભા પછી અઢારસો ને સોળ, કુલ અઢારસો સોળ ભરતી હતી મિત્રો. અનામતના લઈને મહિલાઓને મગાવેલી અરજી રદ કરવામાં વિચારણા હતી, જે સમગ્ર પ્રક્રિયા નવેસરથી ફરીથી કરવામાં આવશે. પછી જે આ તમે આખે આખો વિડીયો પોઝ કરીને તમે જોઈ લેજો, વિડીયો લાંબો ન થાય મિત્રો. તમને ઇન્ફોર્મેશન આજ આપવાની હતી મિત્રો કે તમારે ફરીથી તમારે તલાટીના ફોર્મ ભરવા, જેને બાકી હોય એ પણ ભરી દેજો. અને ફરીથી તમારે જે વિદ્યાર્થી મિત્રોને અનામત પણ અનામતના પણ લીધે અને લોકસભાની ચૂંટણી પછી તમારે લેવામાં આવશે મિત્રો. તો આ ન્યૂઝ તો ડાયરેક્ટલી જો છે આઠ છે ને અહીંયા નીચે રાજકોટ શુક્રવાર, આ ક રાજકોટ શુક્રવાર આઠ ત્રણ આઠ ત્રણનું આ ન્યૂઝપેપર છે મિત્રો, બે હજાર ઓગણીસનું એ ન્યૂઝપેપરમાં આવેલું હતું, તો જોઈ લેજો. અને આ મિત્રો બધાને માહિતી શેર કરો જેથી બધા વિદ્યાર્થી મિત્રોને ખબર પડે કે ફરીથી talati na form ભરવાના રહેશે. અને જો કોઈને ડાઉટ હોય તો નીચે તમે કોમેન્ટ કરી શકો છો. જે મિત્રોને જે કંઈ ડાઉટ હોય તે નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો. અમે જો પોસિબલ હશે તો અમે વિડીયો તેનો બનાવી દઈશું. એ એ એ વાત કરવાની હતી કે જે વિદ્યાર્થી મિત્રોને nava form bharvana રહેશે એ વિદ્યાર્થી મિત્રો ભરી દેજો ફોર્મ. જે અઢારસો ને સોળ જગ્યા પર ભરતી, તો તમે કોઈ હવે ડેટ પૂછતા નહીં, તમને ડેટ તો ડેટ નહીં આવે ઓફિશિયલ, કેમ કે લોકસભાની ચૂંટણી અત્યારે તો આશારસહિતા લાગી ગઈ છે, પણ લોકસભાની ચૂંટણી પછી તમારે એ પરીક્ષા યોજાવાની છે એ પાકું છે નક્કી. તો મિત્રો આ છે એ ઓફિશિયલનો ન્યૂઝ ન્યૂઝપેપરમાં આવેલું હતું, તો તમે આ ધ્યાન રાખીને તમે ફરીથી ફોર્મ ભરવાના રહેશે. તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો. આ તારીખ આઠ તારીખનું ઓફિશિયલ રાજકોટનું જે ન્યૂઝપેપર છે મિત્રો, તેમાં આવેલું હતું. આ વિડીયોને બીજા સાથે પણ શેર કરજો. Thank you for watching video અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો.